સીતારામ. આપણી વાણીનો પ્રભાવ આપણા માતા પિતાની સામે ક્યારેય ન બતાવવો, કારણ કે આપણા માતા પિતાએ જ આપણને બોલતા શીખવા છે. કહેવાનો અર્થ મિત્રો એટલો છે કે જ્યારે આપણે નાના હોઈએ, ઘોડિયાની અંદર હિંચકતા હોઈએ, માતા પિતાએ ખોળામાં લઈ લઈ ખંભે ચડાવી ચડાવી અને મોટા કર્યા હોય, આંગળીથી ચાલતા શીખવા હોય અને એક એક ઉચ્ચારણ લયબદ્ધ આપણે શીખવું હોય, એમાં સૌથી મોટો ફાળો જે છે એ આપણા માતા પિતાનો છે. ઘોડિયામાંથી ઘોડે સવાર કરનાર માતા અને પિતા બને છે. નથી માતા એકલી કે નથી પિતા એકલો, બંનેનો સરખો હાથ છે. પરંતુ જ્યારે બાળક પરિપૂર્ણ થઈ જાય, હાલતા શીખી જાય, પોતાના પગ પર ઊભો થઈ જાય, ત્યાં સુધી તો વાંધો નથી, પરંતુ પોતાના પગ પર ઊભો થઈ અને કમાતા શીખી જાય, બે ચાર પૈસા કમાય, ત્યારે બાળકને અભિમાન આવી જાય છે અને વાત વાતની અંદર માતા પિતાને પોતાની વાણીનો પ્રભાવ બતાવે છે કે તમે ચૂપ રહેજો, તમને બોલવાની ખબર પડતી નથી, તમને આવું આવું આવડતું નથી, તમને માણસો વચ્ચે જે છે એ કંઈ કરવાની ખબર પડતી નથી. તો આ પ્રભાવ, આ તમારી ચાલાકી, આ હોશિયારી એ તમારી ઓફિસ સુધી પરિપૂર્ણ છે, સમાજ સુધી બરાબર છે કે જે તમે તમારાથી નીચે કામ કરતા લોકોના સામે વાપરો છો તો એ યથાવત છે, પરંતુ જ્યારે તમે આ વાણીનો પ્રયોગ તમારા માતા પિતા સામે કરો તો એ બિલકુલ યોગ્ય નથી, કારણ કે તમે જે બોલો છો ને એ દરેકે દરેક શબ્દ તમારા માતા પિતાના છે, તમારા ખુદના નથી. એટલા માટે થઈ અને આપણે આપણા માતા પિતાની આપણી વાણીનો પ્રભાવ ક્યારેય બતાવવો નહીં. જ્યારે જ્યારે આપણને એક સંતાન તરીકે આવું અભિમાન આવી જાય ત્યારે નાના બાળકની પરિસ્થિતિને ચોક્કસ જોઈ લેવી અને જોયા પછી પણ જો ભાન ના પડતું હોય તો તમારું ખુદનું બાળક જ્યારે નાનું થાય ત્યારે એ કેવી રીતે મોટું થાય છે એ પણ જોઈ લેવું. પરંતુ હાલનો કળિયુગ છે. કળિયુગની અંદર લોકોની સમજ શક્તિની બુદ્ધિ જે છે, સમજ શક્તિ અને બુદ્ધિ બેન્ડ નથી મારી ગઈ જાણી જોઈ અને ઘણા જે છે એ આવું કરતા હોય છે, માતા પિતાની વ્યાખ્યાને સમજતા નથી. સરસ મજાનું એક વાક્ય મને યાદ આવે છે કે ખુરશી ઉપર બેઠેલા એક વૃદ્ધ માણસ જે છે, એટલા બધા વૃદ્ધય નહોતા, પરંતુ જેની ઉંમર જે છે એ ચાલીસ પિસ્તાલીસ પચાસની અંદર હતી, એ ખુરશી ઉપર બેઠા બેઠા વિચારે ચડી ગયા હતા અને આંખની અંદર આંસુ લઈ આવ્યા હતા કે આજે કાગડાએ મારું શ્રાદ્ધ નાખેલું જે છે એ ખાધું નહીં, અથવા તો કાગડો શ્રાદ્ધ ખાવા આવ્યો નહીં. ત્યારે તેની નીચે રમતો તેમનો ખુદનો જ બાળક એને બતાવે છે કે પિતાજી, એ કાગડો ક્યાંથી શ્રાદ્ધ ખાય? કારણ કે દાદી દાદા તો વૃદ્ધાશ્રમમાં છે. એક નાના બાળકને પણ ખબર પડે છે કે જો જીવતા માતા પિતાને તમે વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવો અને પછી કાગડાને શ્રાદ્ધ નાખો તો એ કાગડો શ્રાદ્ધ ખાવાનો નથી, અને કદાચ ખાશે તો પણ એ તમારા પુણ્યને તમને પુણ્ય પ્રાપ્ત થશે નહીં, કારણ કે જેના કારણે તમે શાંતિથી બેઠા છો, એસી ઓફિસમાં બેઠા છો, જાહો જલાલી છે, ગાડી કારની અંદર ફરો છો, આ બધી જ જાહો જલાલી ભલે અનપઢ તમારા માતા પિતા હતા, જેને બોલવાની કંઈ ખબર નહોતી પડતી, જેની અંદર કાંઈ પણ પ્રકારની આવડત નહોતી, છતાં પણ એમને તમને ત્યાં સુધી પહોંચાડ્યા છે. જરૂરી નથી કે દરેક વખતે સંતાનોની જ ભૂલ હોય, ઘણી વખત માતા પિતા પણ અણસમજાઈ કરતા હોય. તો એ અણસમજાઈને તમે બે રીતે સમજાવી શકો, એક તો પ્રેમથી અને એક તોછડાઈથી. જ્યાં સુધી શક્ય બને ત્યાં સુધી માતા પિતા સાથે પ્રેમની ભાષા વાપરવી, અને માતા પિતાની ઉંમર એટલી હોય જ છે કે એ સમજી જાય છે. ઘણા બહેનો જે છે એ ખાસ કરીને મને કમેન્ટમાં જણાવતા હોય છે કે બેન, તમે જે માતા પિતાની સેવાની, માતા પિતાની આમ તેમ વાત કરો છો, એ અમે અમારા માતા પિતા માટે ગમે એટલું કરીએ છીએ, પણ અમારી પાસે અમારી સાથે રહેવા માટે તૈયાર થતા નથી. મિત્રો, એવું જરૂરી નથી કે એક આપણા હાથની પાંચ આંગળી જે છે ને એ સરખા માપની નથી હોતી. એક ઘરની અંદર આપણા ખુદના સંતાનો પણ પાંચ સરખા હોતા નથી, તો દરેક સમાજની અંદર રહેલા દરેક માતા પિતાના વિચારો પણ સરખા ના હોય. ક્યાંક કોકના સ્વભાવ બગડેલા પણ હોય, પરંતુ આપણે આપણું કર્મ બાંધવાનું છે. જો જેવા સાથે તેવા થઈએ તો આપણામાં ને એનામાં તો કોઈ પ્રકારનો ફરક જ નહીં, તો સજ્જન દુર્જનની ખબર ક્યાંથી પડશે? આપણે દુર્જનની સાથે દુર્જન કેમ થઈને વર્તવું? આપણે દુર્જનની સાથે જ્યારે સજ્જન થઈને વર્તશું તો જ આ સમાજની પરિભાષાની અંદર બંને જે છે એ એ અલગ અલગ આપણે એને તારવી શકશું અને એની વ્યાખ્યા બાંધી શકશું. એટલા માટે થઈ અને કદાચ એ એવું વર્તન કરે તો ક્યારેક ક્યારેક એ મોટા સમજી, આપણા માતા પિતા ખુદના છે એમ સમજી અને આપણે થોડીક જતું કરવાની ભાવના રાખીએ. મને નથી લાગતું કે આપણને એની અંદર નિષ્ફળતા મળે, ચોક્કસ સફળતા મળશે. અને એ સફળતા એવી હશે કે એક દિવસ તો એને પછતાવો થશે કે મેં મારી દીકરાને, મારી વહુને આટલું આટલું કીધું, આટલું આટલું સંભળાવ્યું, આટલો મેં મારા સંતાનો વચ્ચે પણ ભેદભાવ કર્યો, મેં એકને વધારે આપ્યું, બીજાને ઓછું આપ્યું, એક વહુને હું માન આપતી, એકનું અપમાન કરતી, છતાં પણ મારી આ ના બા નથી, છતાં પણ મારી આ વહુ જે છે એ મારી સાથે ક્યારેય ખરાબ વર્તન કરી નથી. એક દિવસ ચોક્કસ એને અફસોસ થશે, પરંતુ એને અફસોસ થશે, તમને જીવનમાં ક્યારેય અફસોસ થશે નહીં. તમને તમારી જાત ઉપર ગર્વ થશે અને જ્યારે તમને એ જાત ઉપર તમારી ગર્વ થશે ત્યારે તમને જીવન જીવવાની મજા આવશે કે લોકોએ મારી ઉપર ગમે એટલા માછલા ધોયા છતાં પણ હું એના જેવી થઈ નહીં. મેં મારી ભાષાનો ખરાબ ઉપયોગ કર્યો નહીં, મેં ઉદંડ વર્તન કર્યું નહીં, મેં મારી સાસુ સાથે ખરાબ વર્તન કર્યું નહીં, મેં મારા પરિવારજનોને મારી વાણી કે મારા વર્તનથી ક્યારેય બગાડ્યું નહીં. આપણે જો આવું જીવન જીવીએ તો છેલ્લી જિંદગીએ આપણે જ્યારે મૃત્યુનો સમય આવે ત્યારે કોઈ પણ પ્રકારના ખરાબ વિચાર અથવા તો કોઈ પણ પ્રકારનો અફસોસ આપણને આપણી છેલ્લી જિંદગીની અંદર રસ રહેશે નહીં. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો આ વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.